કેવી લાગે ટોઈંગ. ઓય મારી, ઓય નહીં નહીં, થોડું જોરથી દબાઈ ગયું. ટુન. ઓલું કાઢી દઉં દે.
મને નથી કાઢવું.
આમ પાક ઓલું થઈ ગયું છે.
નથી કાઢવું મારે.
હર હર મહાદેવ. તો પછી કેમ છો ફેમિલી? મોજમાં? અમે પણ મોજમાં. તો welcome back my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે સવારના 10 ને તો વાતાવરણ તમે જોઈ શકો છો, એવું વરસાદ વાળું થઈ ગયું છે. તો તમારે ત્યાં કેવો વરસાદ છે તે કમેન્ટ કરીને જણાવજો. અમારે ત્યાં શરૂઆત થઈ ગઈ છે વરસાદની. આજે રાતે વરસાદ આવી ગયો હતો અને અત્યારે પણ વરસાદ ચાલુ જ છે, જોઈ શકો છો તમે. આવા વરસાદમાં આપણે જોઈએ હવે આજે શું કરીએ, ક્યાં જઈએ, તો બન્યા રહેજો બિગન ન્યૂ બ્લોગમાં. બહુ પોલિસી કરાયો તું.
કરાવી જ પડે ને, આપણે વહી ગયા હોય તો વાહે વાળાને કામ આવે.
એકાદો વીમો પકડાઈ નાખ ને બે ત્રણ.
મારા હાથમાં થોડું છે.
કેટલું સાર સાર તમારે હાલતા લાગે સાર. બે વાર તો હું ભરવા આવ્યો, મને યાદ છે.
હા.
હું પૈસા વાળી થઈ જાય હો વીમો.
ને નારાજ ન થાવ ને, પી લો પી લો.
આમ કોઈ શરબત પાય મહેમાનને?
પગમાં બેસીને પાવશું એટલે આનાથી વધારે શું હોય?
આમ ગાળી ગાળીને બાજુમાં ગાળીને લાવવાની, એમ કોણ પાય મહેમાનને?
હું પી લો.
જોયું?
ચીયર્સ.
સસુરાલમાં આવીને જો આપણે શરબત પીવાનું.
તો બીજું શું પાય?
નકરું શરબત પાય કે ખારી વસ્તુ પાતી હોય? બદામ શેક, ફાલુદો.
શું પીવું? આવો એવું ને લેતા આવજો ને રસ્તામાં. હો ને? હા, રસ્તામાં આવો ને ત્યારે ખૂણા ઉપર માતૃશક્તિ છે ને, ત્યાં ઓલો આઈસ્ક્રીમ વાળો છે ને એ રાખે છે. રસ્તામાં જ લેતા આવો.
તું તો હાથે ન પી લે.
પછી અહીંયા આવીને હું પાઈ દે.
શાબાશ.
રેડી? એક ગ્લાસ એક પાછું થાય નહીં, ત્રણ ત્રણ ગ્લાસ તો બનાવવાના હોય મારે.
જોયું, આને કહેવાય મહેમાન.
તો
ઉપર આપણી પેક પીવાના. દો ટન. આપણે સેલેન્સ રાખવાનું છે આનું.
મારે કાંઈ નવરાય નથી એટલે હું વારું ને.
બે બે જાઓ.
હવે બસ હો,
ત્રીજો એક પી જાવ, ત્રણ બનવાનું કીધું હતું તમે.
ફાટી જાય પેટ. કેટલું?
ઠંડુ છે,
અડધી અડધી બોટલ તો હું પાણી પી ગયો.
ઠંડુ છે.
ગરમ છે. પીઝા તેને પીધું એટલે પીઝા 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 થોડુંક અડધી અડધું પીઝા, હજી પીઝા તે પીધું જ નથી પણ તે અડધો પીઝા.
મને વરિયાળી શરબત ન ભાવે, કઈ ખારું ખારું પાવ પીવા આવી જાવ તમે પી ગયો.
એવું નહીં તો રહેવા દેવાય.
તમને કેમ એટલું બધું ભાવે વરિયાળીનું શરબત?
મને ગમે શરબત ભાવે, હરિયાળ જેવું નહીં.
એવું એમ ને?
એ પણ એટલું એમાં હોવું જોઈએ કે બીજાનું હોવું જોઈએ, આપણું નહીં.
હા, તો મને એમ જ થાય છે એટલે જ મને ન ભાવે, બીજાનું ભાવે આપણું નથી.
એમ આ બધા આમ લોહી નીકળ્યું શું તબલો.
ક્યુટનેસ છે.
માર માર માર. કેમ ગયા સાસુ?
શું થશે?
હા,
શું થશે?
કેવી લાગે ટોઈ? ઓ મારી નહીં નહીં નહીં,
No, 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 no.
થોડું જોરથી દબાઈ ગયું. ટુન. ઓલું કાઢી દઉં દે.
મને
આમ પાક ઓલું થઈ ગયું છે.
નથી કાઢવું મને.
આજ તે મારે પાસે કેટલું કામ કરાવ્યું તને ખબર? તડકાનું.
હજી નાના છો, કામ તો કરવું જ પડે, ગઢા થઈ ગયા છો.
નાના હોય તો કામ કરાવવાનું એવું હોય.
હા,
એવું થાકી ગયો,
થાકી બહુ થાય પાછા ઘડીકમાં.
થાકી જાય ને દાદા તડકામાં. તમારે હું જો લિપસ્ટિક કરા કરવી. હવે મસ્ત થઈ ગયો પણ પાછળ જોઈ.
નેલા છે, નેલા તો મારે નેલા તો બતાવો,
હે
મારે નેલા તો બતાવો.
બતાવ્યું મેં.
બહુ દુઃખ આવ્યો પણ જોરદાર દુખાયું.
મજા આવી ને પણ?
હું મજા આવી.
કેવું લાગે પણ એ ખતરનાક, એ તોડી નાખાય ને છે ને આમ પ્લાસ્ટર મારી દેવાય. કેવું મોઢું કરે ચિમ્પાન્જી જેવું. હા, હું જોશ ઊંઘ આવે.
બેઠા બેઠા ઊંઘ જ આવવાની છે.
હે ગાઈસ, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય ને ચેનલમાં તો અત્યારે જઈને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો કાંઈ નહીં, હવે મળીએ બીજા આવા કોઈ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને આપણા જય માતાજી. અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો પાછા. ચલો, બાય બાય.